છે. જો ગુજરાતીના પેપરમાં 10માંથી 9. મસાલો થઈ ગયો છે ને અહીંયા આપણે મસાલાવાળા રીંગણ અંદર નાખી દીધા છે અને અહીંયા થાળ તૈયાર. ચલો સ્ટાર્ટ. તો ગાઈસ, ચૌટા હિરલ જે પસંદ કરે ને એમાં સાઈઝ જ નથી.
વઘાર ઉડેલું.
વઘાર હાંડવો અહીંયા બનીને રેડી થઈ ગયો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી સાથે છે દક્ષુ અને આપણે આજે દક્ષુની સ્કૂલે જઈ રહ્યા છીએ, કેમ કે દક્ષુનું ઓપન હાઉસ છે, એના પેપર ચેક કરવાના છે. તો આપણે એના પેપરને એવું જોઈ આવીએ. અને આજે આપણી સાથે દક્ષુ છે, એની સ્કૂલે જવાના જ છીએ લીલાબા વિદ્યા સંકુલમાં. તો આપણે જઈએ અને જોઈએ ત્યાં આગળ શું શું છે. ચા પાણી કરી લીધા છે, તો આપણે જઈને બતાવીએ. ચલો દક્ષુભાઈ. યસ, પેપર આપણે જોઈ લીધું છે. આ દક્ષુના માર્ક્સ છે. જો ગુજરાતીના પેપરમાં 10માંથી 9, પછી પર્યાવરણમાં 10માંથી 9, પકડ પેન. પછી ગણિતમાં આવ્યા છે એના 10માંથી 9.5 અને ગુડ આવ્યું છે, 10માંથી 9.5 અને ગુડ. પછી અંગ્રેજીમાં વાહ, વેરી ગુડ, ગુડ આવ્યું છે, 10માંથી 10 આવ્યા છે ઇંગ્લિશમાં. સરસ સરસ. પછી આ શું છે? હિન્દી. હિન્દી 10માંથી 9 આવ્યા છે. જો સરસ સરસ દક્ષુ, વેરી ગુડ. હવે અત્યારે આપણે જઈએ દક્ષુની સ્કૂલની બહાર આવી ગયા છીએ ક્લાસમાંથી અને હવે જઈએ છીએ ઘરે. અને મેં બી અહીંયા પહેલેથી 4 ધોરણ મેં બી અહીંયા જ કર્યા છે. નહીં દક્ષુ? જો આજે એના પેપર જોઈને આવ્યો ને એટલે આજે એ છે ને ઘરે બધું વીક વીક કરશે. અને આજે જો અહીંયા એનો કેમેરો જૂનો પડ્યો હતો ને એ કાઢ્યો છે એના અંદરથી. બતાય, હા, કેમેરો કાઢ્યો છે અંદરથી. ચાલુ થયો કે ચાલુ થયો છે. હવે આપણે એમાં જૂના ફોટા જોવા છે.
ગણપતિ.
આ જૂના ગણપતિ કયા વર્ષનો છે આ ફોટો? આ છે 26/9/2012નો.
2012.
ત્યારે એ સમયે આપણે આ રીતના ગણપતિ બધા આવ્યા હતા.
હા, મસ્ત મસ્ત બધા ગણપતિ.
જો કિસુનો ફોટો આવી ગયો છે અહીંયા. આ કેવી લાગતી હતી કિસુ, જો ગટુડો આવી ગયો.
છોકરો છે.
જેમલો જેમલો જેમલો, એની સ્માઈલ જો.
હું નથી.
આ જો આ જો બળેલો, આ એક નંબરનો બળેલો છે. તો આ આપણી જૂની યાદો, આ અમારી જૂની રૂમ હતી. આયુષ ત્યારે કેટલો નાનો એવો છે આમાં હાવ. મામી કેટલા પતલા એવા દેખાતા નથી.
દેખાતો નથી.
મમ્મી કેટલી પતલી એવી છે.
આયુષ દેખાતો નથી.
હા, અને આ જો અમારો ગટુડો ક્યુટડો જેમેલ બહુ ક્યુટ હતો પહેલાં, બહુ ક્યુટનેસ હતી એનામાં.
જમડો જમડો. હવે અત્યારે તો કાળો કાળો થઈ ગયો છે ઢીમચા. મને લાગુ આ જેમલ સાચું છે.
આયુષ છે, જેમિલ છે. અને અહીંયા આપણે જો આલુપુરી આવી ગઈ, દક્ષુ ખાવા બેસી ગયો છે. અને અહીંયા
ખમણ છે, ઈદડા છે.
ખમણ આવી ગયા, ઈદડા આવી ગયા અને બા શાક બનાવે જ છે, હમણાં બતાવીશું. દક્ષુ, કેવી છે આલુપુરી?
Okay okay.
Okay okay કેમ? ઓકે ઓકે, મસ્ત. આજે અહીંયા આપણે બા સ્પેશિયલ સબ્જી બનવા જઈ રહી છે. અહીંયા બાનું સ્પેશિયલ શાક છે જે મને બહુ ભાવે છે. આ મસાલો છે, સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે, એ અમે કોઈને કહીએ નહીં, અમારા જેવું કોઈક બનાવી લેતો, કેમ કે આ બાનું સ્પેશિયલ શાક છે, તો બા આજે મારી માટે બનાવે છે.
लोग रहते हैं यार।
અને અહીંયા હું બતાવીશ બા શું શું નાખ્યું આમાં. બા, શું શું નાખ્યું આપણે?
એમાં ચવાણું, ગાંઠિયા,
પછી
એ મસાલો, પછી
લસણની પેસ્ટ, પછી બાનો ગ્રીન મસાલો, લસણ, ધાણા, મરચાં, હે ને, આદુ.
હા,
પછી અહીંયા બટેકાને રીંગણ છે, એને ભરીને શાક કરવાનું હોય, એ મસાલાવાળું શાક થાય, એ હું બતાવીશ તમને. અહીંયા આપણી ખીચડી બને છે અને અહીંયા બા શાક તૈયાર કરે છે. એમાં તેલ નાખું.
ના, હું કરું છું.
આ શાક મને બહુ ભાવે છે, એટલે આજે મેં બાને કીધું, સિંગદાણા નાખ્યા, એટલે મેં આજે બાને કીધું મને બનાવી દો, એટલે બા આજે બનાવે છે.
શિંગદાણા, ચવાણું નો પ્રોગ્રામ થાય.
સાંજે તો મારી ફેવરેટ વસ્તુ બનવાની છે આજે હાંડવો. આજે આખો દિવસ મારા પસંદનું જ ખાવાનું બનવાનું છે, એટલે આજે હું હાંડવાની રેસીપી બતાવીશ બાની. હાંડવો એ બા બહુ મસ્ત બનાવે છે, એટલે આજે બપોરે 4-5 વાગે બા હાંડવો બનાવશે. ત્યાં સુધી હું આવી જઈશ, બહાર જવાની છું તો ફટાફટ વહેલા. બટેકાને ફ્રાય કરે છે બા, અને બટેકા ફ્રાય કરે છે અહીંયા. અને અહીંયા મસાલામાં તેલ ને એવું બધું નાખી દીધું છે બાએ. બા સ્પેશિયલ મસાલો,
ઓલામાંથી લાલ મરચું આપી દે.
यहाँ से રેડ મિર્ચી દો. રીંગણાનો મસાલો શાકમાં ભરાય છે, રીંગણામાં ભરાય છે.
મસાલાની રેસીપી કાલે બ્લોગમાં આવશે. એ તો હું એમ કહેતી હતી.
આવજે. એટલે ઘરે જઈને ઓલું ન રે, એ લઈ અહીંની ચા પીને પછી અહીં વાંચવા બેસી જવાય.
ક્યાં કરી રહી?
रेसिपी है बाकी स्पेशल रेसिपी। तेरी बहू आएगी ना तो बाहर नहीं होंगे ना तो ये देख के बनाएगी वो। तेरी बहू बनाएगी, क्या बनाएगी ये આ બનાવજે કેજે એને, અમારે બા જેવું શાક બનાવીને દે એમ.
શું બનાવશે? ખાતો હોય તો બનાવે.
આ તો નહીં થાય હજી.
ખાય તો દુનિયાભરનું ચાલુ થઈ જાય.
મસાલો થઈ ગયો છે ને અહીંયા આપણે મસાલાવાળા રીંગણ અંદર નાખી દીધા છે અને અહીંયા બટેકા ફ્રાય થાય છે અત્યારે. પછી આ મસાલો નાખવામાં આવશે અંદર. તો જો અહીંયા આપણું શાક મસ્ત ચડે છે મસાલા સાથે. મસાલો હવે હમણાં નાખશે બા. મસાલો નાખી દીધો છે અંદર, ટમેટું નાખ્યું છે, મસાલો, ટમેટું, બટેકું બધું. અને આ થોડીક વાર હજી ચડવા દેવાનો છે. આ શાક કેટલી ઘડી ચડવા દેવું પડે બા?
અડધો કલાક.
અડધો કલાક સાવ ધીમા ગેસે એને ચડવા દેવું પડે નહીં બા?
હા, લો ગેસ ઉપર.
એકદમ લો ફ્લેમ ઉપર. અને અહીંયા શેકાય, એકદમ ધીમા ગેસે થશે પછી આપણે જોઈએ. ચડી ગયું છે મસ્ત અને તેલ બહાર આવે ત્યાં સુધી એને ચડવા દેવાનું.
તેલ બેલ.
તેલ મસ્ત ઉપર આવી ગયું છે જો. હવે પછી હમણાં આપણે ટેસ્ટ કરીને કહેશું કેવું બન્યું છે.
ટેસ્ટ કરો.
નહીં કાઢો.
હાલે.
થાળ તૈયાર થઈ ગયો છે, હવે ભગવાનને ધરાઈ દઈએ.
ઈ ચટણી ખોલ નાખ.
અને થાળ પીરસી દીધો છે. બહારની લોકો રોજ થાળ ધરાવે છે. અને અહીંયા અમારા કૃષ્ણ ભગવાન છે, જો બે કૃષ્ણ ભગવાન છે અહીંયા છે, અને ગન્નુ બપ્પા. અને અહીંયા થાળ ધરાવી દીધો છે આપણે ભગવાનને.
તો જો અહીંયા બધા જમવા બેસી ગયા છે અને
લસુને ખીચડી કાઢીને
એને દે.
બાનું શાક હમણાં આપણે ચાખીને કહીએ કેવું બન્યું એ. અને દક્ષુને ખીચડી આપીએ અને દક્ષુ કેમેરો કાઢીને બેઠો છે એટલે એ આજે આમે આમ વિડીયો અને ફોટા બનાવે છે. આપણે શાક ચાખીને કહીએ કેવું બન્યું.
લાય તાર થાળી લાય.
બહુ મસ્ત શાક બન્યું છે.
રાખ્યું.
અત્યારે હું મારી ફ્રેન્ડને લેવા આવી ગઈ છું અને અત્યારે અમે બંને જઈએ છીએ બહાર અને ક્યાં જઈએ છીએ હું તમને આગળ બતાવીશ. અને અત્યારે જો હેલ્મેટનો અહીંયા રૂલ્સ છે તો આપણે હેલ્મેટ પહેરવું પડે, એટલે પહેરીએ અને હવે એ આવે એટલે એને મળીએ.
કે એને હું મારીશ પકડીને અને પકડી પકડીને મારીશ, એટલી રાહ જોવડાવે છે એ મને. ક્યારની અડધી કલાકથી મને ઊભી રાખીને કે 5 મિનિટ 5 મિનિટ, અડધી કલાકથી એણે મને ઊભી રાખી છે અને 5 મિનિટ 5 મિનિટ કરે છે. અને મેડમ જો હું હે મોકલા.
ફોન ચાલુ છે. ચલો સ્ટાર્ટ.
તો ગાઈસ, બહુ દિવસ પછી અમે મળ્યા છીએ અને જોડે નીકળ્યા છીએ. મારો અવાજ ત્યાં સુધી નહીં આવે, નહીં આવી નથી આવી.
તાર વાંક લેવાનો.
અમે લોકો પહોંચી ગયા છીએ અમારી ફેવરેટ પ્લેસ ઉપર, ચૌટા. ક્યાં
ફેવરેટ નથી, આમ ફોર એવર ફેવરેટ છે.
ક્યાં પહોંચ્યા આપણે? ચૌટા. ક્યાં?
अरे कहना क्या चाहते?
અને અહીંયા તમે જોઈ શકો છો લાઈન સરમાં માર્કેટ છે. હું આખું માર્કેટ તમને બતાવીશ. સ્માઈલ આમ કરીને આમ બને. આમાં સ્લીવલેસ નથી.
ત્યાંથી આગળ આવ્યા છે.
પણ કેટલી વસ્તુ લઈ લીધી
કેટલું લઈ ગયા એ તો ખબર જ નથી અત્યારે.
ઓલરેડી, ખાલી જોવા જ.
ઘરે જઈને ગણતરી કરવી પડશે.
અહીંયા Korean style hair bands, pins, jewellery
નું
finally મળી ગયું નહીં.
કેટલા ટાઈમ પછી.
જાય ને બધું લેવું જોઈએ, ચશ્મા લેવા જોઈએ. કેવા જોઈએ મળી ગયા, કેવા જોતા
હું ના આવા.
ન હોય એવું જોઈએ ને.
જોઈએ તો ખરી. શું છે એનું?
પહેરતો
નહીં, એવું નહીં.
થાકી ગઈ.
તારે આવતું ને ચૌટા એક્સપ્લોર કરવા. અમદાવાદમાં રહીને ચૌટાની યાદ આવતી છે ને બહુ.
आपका प्लाजो व्लाजो धोती लेनी।
પણ સાચેમાં બહુ દિવસે ફર્યા નહીં ચૌટા.
હમ.
હિરલ, હિરલ
આ લેવી ને.
હિરલ જે પસંદ કરે ને એમાં સાઈઝ જ નથી. નહીં, ઉસકો ડિઝાઇન વહી પસંદ હે. અત્યારે જો આપણે મામાની શોપ પર આવી ગયા છીએ અને અહીંયા જેમિલ બેઠો છે અને આ મામાનું આખો સ્ટોલ લાગે છે. મમ્મીનો સ્ટોલ આગળ હતો, મામાનો સ્ટોલ અહીંયા લાગે છે. અને જેમિલ અહીંયા બેઠો છે, મામા ઘરે છે. અત્યારે હું ઘરે પહોંચી ગઈ છું અને ઘરે તો બાએ તૈયારી બધી કરી નાખી છે. આમાં નાખી દીધું છે બધું. હાંડવો,
જો કાંદા છે, ગાજર છે, બટેકા છે,
પછી બીજું શું નાખ્યું?
હવે દૂધી નાખવાની છે, લીલા મરચા, ધાણા, શિંગદાણા.
શિંગદાણા. આમાં બા બધું નાખશે. હાંડવો બનાવે છે બા સ્પેશિયલ, તો એ હાંડવો આપણે જોઈશું કઈ રીતે બનાવે છે. અને થાકી ગઈ છું અત્યારે તો હું ચાલી ચાલીને.
મને પણ હું પણ ઉઠી ગયો છું.
હા, ઉઠી ગયો છું. તું ક્યાં સૂતો હતો?
હોઈ ગયો તો.
સુઈ ગયો તો? નકર આખી બપોર મોબાઈલ જોયો હોય.
ના,
કहाँ કहाँ से આતે ये લોગ.
હમ ઘર સે આતે હૈ.
હાંડવો વઘારાય છે અત્યારે. બધું મિક્સ કરી દીધું છે આમાં, ડુંગળી, કાંદા, ગાજર, પછી લીલા મરચાં, આદુ, લસણ, બધું, દૂધી બધું નાખેલું છે.
દૂધી.
અહીંયા તલ, રાઈ, લીમડો
બચ્ચન વાળું બનાવવાનું હતું.
નથી ધોયું એ. જા ફટાફટ લઈને આવ્યો, 10 મિનિટમાં અહીંયા. હા, તો જા ફટાફટ. અહીંયા આપણો હાંડવો વઘારાઈ ગયો છે. આપણે આ રીતે વઘારીએ છીએ ફૂલ હાંડવો એક સાથે. હવે આને ધીમી આંચ ઉપર અડધી કલાક સુધી ચડવા દેવાનું. કલાક એ થઈ જાય પછી ફૂલ સાઈડ ચડી જાય પછી ઓલી સાઈડ પલટાઈ દેવાનું, હે ને? ફૂલ ધીમી આંચે ચડવા દેવાનું.
વઘાર ઉડે નહીં.
વઘાર કરીએ ને ત્યારે ગેસ બંધ કરી દેવાનો, એટલે વઘાર ઉડે નહીં. પછી આટલો ધીમો ગેસ રાખી દેવાનો. તો હાંડવો રેડી થઈ ગયો છે. હાંડવો અહીંયા બનીને રેડી થઈ ગયો છે અને હવે આપણે હાંડવો ખાઈશું.
ચણા એમને ખાતી હોય છે ને કાચે ખાચા, તો પછી લઈ લો.
અહીંયા આપણે હાંડવો થઈ ગયો છે રેડી અને દક્ષુભાઈ અહીંયા હાંડવો ખાય છે ને? હા, મસ્ત બન્યો છે ને? હા, એમ તો મસ્ત હોય તો 2-3 બટકા ખાઈ લેજો.
પેટ નથી.
પેટ નથી એટલું.
મસ્ત છે પણ પેટ નથી.
આ દૂટોલા છે ને.
તો જો અત્યારે રાતના વાગ્યા છે કેટલા?
બા.
12.
12:45.
12 વાગી ગયા છે અને આ ભાઈઓને અત્યારે ભૂખ લાગી હતી. જેમિલને, મને લાગી હતી અને જેમિલને અને દક્ષુને ઢોસો ખાવો હતો, એના માટે ઢોસો આવ્યો છે.
તમને તો લાગી જ નહોતી.
અને આપણા માટે શું આવ્યું છે જોઈએ. અમારા માટે રાતે ઉત્તપા બનાવ્યા.
મહારાષ્ટ્રના પેલું એક આલા હોનીનું બિલ બાકી હતું, બીજા વર્ષે દેવા આવ્યો હતો, ખબર છે ને? ચાર.
એની બધી ચોપડી થઈ જવાની એકાદ.
મેં કીધું ઓલું પતરું લખાવે હતું તો કે આવી નહીં.
જીવે જીવ મોજ મારે.
મોટા મોટી મોટી થઈ જાય.
ફાઇનલી આપણે અત્યારે રાત્રે નાસ્તો કરી લીધો છે, 12:30 વાગ્યા અને 12:30 વાગ્યા આ બધાને ભૂખ લાગી હતી, મને લાગી હતી, અમે બધાએ કર્યો નાસ્તો.
હા, એમ કે તને ભૂખ લાગી હતી એમ.
બધાને લાગી હતી, બધાએ ખાધું.
હા, છે.
અને
મને ખાઉતરા ગલી છે કે લેવા મોકલો કે જા જા લઈ આય.
છેક ભાગળ લેવા ગયો હતો એ મારા માટે.
હા હા, છેક ભાગળ ગયો તો હોય તે.
તું કિતના જૂઠ બોલેગા રે.
ઘરે ઘરે બેન મોબાઈલ જોતો હતો.
10 કલાક બે જૂઠ કરી. એ ફોન દે બીજો.
અને હવે આપણે અહીંયા બસ, હવે અત્યારે આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો આવતીકાલે મળીએ નવા વ્લોગમાં, તો વ્લોગ જોતા રહેજો. અહીંયા એમ કે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો એવું કહી દે.
ના.
તો વ્લોગ જોતા રહેજો અને ગમતા હોય તો લાઈક કરજો,
શેર કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને આગળ વધારજો અને બીજા ફ્રેન્ડ સર્કલમાં પણ શેર કરજો.
જમીન મારજો.
આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
અને જમીન ઢચા.
બોલો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
રાધા રણછોડ.
ઓ ફતેહ ફતેહ હર હર મહાદેવ.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ નમઃ.